રૂપિયા ભરવાના અને 500 રૂપિયા પાછા આપી દેતા, ખુશ. પણ એ પદયાત્રામાં પણ અમે જોયું તો જે ચાલતા ભક્તો ખરા અમારા જેવા, એ ફક્ત ચાલે અને ચાલ થાકી ગયા એમ કરીને આરામ કરી જાય, બસ આરામ કરી જાય. જે આરતી કરવા વાળો તેમાં મહારાજ રાખેલો. અત્યારે તે મહારાજ અમારી હાથે તે સમયે તો પદયાત્રા કરેલી. એ તુષાર મહારાજ નામ સાંભળેલું હે, તો હવે તો કથાકાર છે. એની સાથે અમે પદયાત્રા કરેલી. હવે તો મોટો સાંઈ ભક્ત ને સાંઈની કથા કરે, તો એની હાથે ચાલીએ. એ તુષાર મહારાજ આરતીને એ કરી દે, ચાર પાંચ માણસો રાખેલા ને અમે તો બસ આરામ, બસ ગોદડું ગાદલું મળી જાય તો આરામ, એમ એટલી જ પદયાત્રા કરેલી. ચાલ, એ પદયાત્રા એવી બે પદયાત્રા કરી. ત્યાર પછીની ત્રીજી પદયાત્રામાં અમારો એ દિનેશ શેટિયામાંથી નંબર નહીં લાગ્યો. બહુ ટ્રાય કરી કે પદયાત્રાનું તો એક નશો જેવો ચડી ગયો કે પદયાત્રાએ જવું મળ્યું. પેલી પદયાત્રામાંથી પણ કંઈક મળેલું, પણ નંબર નહીં લાગ્યો. અને છેલ્લે પંચલાઈ પદયાત્રામાં બોર્ડ વાંચ્યો. હું પારડી નોકરી કરું એટલે બોર્ડ વાંચ્યો મેં તો કે પંચલાઈથી પદયાત્રા નીકળે. તો પંચલાઈની પદયાત્રામાં ફી ભરવા માટે ગયો અને એવા જ સંજોગે મારો ભેટો સતીશભાઈનો થયો. પણ આ સતીશભાઈ છે એમ અમે ઓળખીએ નહીં, પણ સતીશભાઈની વાણીમાં કંઈક અમને પહેલી જ મુલાકાત એવું, આ સતીશભાઈ એવું જ નહીં, પણ આ માણસમાં કંઈક ગુણ છે એવું પહેલી જ મુલાકાતે મને થયું. અને એ પદયાત્રામાં ફી ભરાઈ ગઈ, પછી એક ધજા બજા લઈને આવજો એમ કે, તો ધજા લઈને ગયો, પદયાત્રામાં જોડાઈ ગયો. અને ત્યારે તમાકુ ખાતો હતો. ત્યારે તમાકુ ખાતો, પણ ત્યારે એવું માનસિક એવું થયું કે આ છે પદયાત્રામાં મારે તમાકુ છોડવું છે. અને છેલ્લું, આમ તો ઘણી વખત આપણને થાય ને કે તમાકા વગર આપણને હાજત નહીં લાગે, તો એ થોડોક વહેમ હતો. પણ છેલ્લું પદયાત્રાનું સ્થળ આવ્યું અને તમાકુ જે પડીકી હતી એ પડીકી આજથી માની 12 વર્ષ, 15 એટલે ત્રીજી પદયાત્રા, 12 વર્ષથી જે એક ત્યાં પથ્થર નીચે દાટી દીધી, આજની તારીખમાં તમાકુ ગયું. ટૂંકમાં એ ભક્તિ ભાવનો જે ધજા લઈને ગયો કે ધજા લઈને આવજો, અને જે સતીશભાઈના વિચાર મળ્યા, આ પદયાત્રા અને તે પદયાત્રાનું ડિફરન્સ કેમ? તો આ પદયાત્રામાં કે આપણે ચાલતા આવીએ તો ચાલતા આવીને પછી 2 મિનિટ બાબાના ભજન કીર્તન કરવાનું. ફક્ત આપણે તાળી જ પાડવું, બાબાનું નામ લેવું તો આપણો થાક તો એમ જ ઉતરી જાય.
એટલે આપણે આ ભક્તિભાવથી પદયાત્રા કરતા છે, એ ભક્તિભાવથી પદયાત્રા મને પંચલાઈથી મળી અને ધીરે ધીરે બધા વ્યસનોથી કોઈએ છોડવાની કીધું અને ધીરે ધીરે બધા વ્યસનો કેવી રીતે છૂટી ગયા. અને આજે બાબાની ભક્તિ મળી કે બાબા અમને કંઈક આપી દેજો એવું કહેવાનું મન પણ નહીં થાય, કારણ કે આપણને વિશેષ આપેલું છે, હાથ આપેલા છે, પગ આપેલા છે, પૈસા તો આમે મળે જ, આપણે કામ તો કરવું જ પડે, કર્મ તો કરવું જ પડે. એ રીતે પદયાત્રા આપણે આવું કઈ નહીં, પૂજા આવી જ રીતે કરવી જોઈએ, આવું જ કરવું જોઈએ. હા, વિશેષ આપણે અમુક વસ્તુનો ખ્યાલ રાખીએ તો આપણે કાયમ કરતા હોઈએ તેવી રીતે આરતી કરવાની, આરતીમાં બધાએ જ બેસવાનું, ભજન કીર્તન કરવાનું. તમે ઢોલક સાથે લઈને નીકળેલા છે એટલે આવી રીતે પદયાત્રા કરે તો વિશેષ ફળદાયી થાય, આપણા જીવનમાં આપણને ઉપયોગી થાય, જીવન આપણું સારું બને, આપણે બીજાને કામ આવીએ, આપણું જીવન તો સારું જ થાય, આપણો પરિવાર પણ સુખી થાય. એ રીતનું આ પદયાત્રાથી આપણને પ્રેરણા મળે. તો એ રીતે બધા જ ભાઈઓને આ તો મારી વાત ગઈ, આવું આપણે ગ્રહણ કરવું જોઈએ. અને પદયાત્રામાં નીકળેલા બધા જ ભક્તોને બાબા શક્તિ આપે, પ્રેરણા આપે, એટલું બોલી હું મારી વાણીને વિરામ આપું છું. ઓમ સાઈરામ, ઓમ
ઓમ સાઈ.
થોડાક જે આધ્યાત્મિક લઈને ચાલવું જોઈએ ને એ થોડુંક ઓછું. જાય ગાદલું મળી ગયું કાંઈ નહીં, ગાદલા માટે લડાઈ કરે. અરે ગાદલા માટે લડાઈ કરતા જોયેલા છે. અરે ગાદલું નહીં મળે, આપણે કાં એમ ગાદલા હુવા હારું આવેલા છે. આમ તો આરામ મળવો જોઈએ, પણ આરામ આમ જ થાક, માનસિક રીતે તમને આરામ મળી ગયો તો બધો થાક ઉતરી જાય. એટલે પંચલાઈમાં જોયું તો પેલા કહે તેમ મોટા મોટા પણ કાંઈ નહીં, જે મળ્યું તે ને ભજન કીર્તનથી બધો થાક ઉતરી જાય. આપણામાં ભક્તિભાવ હોવો જોઈએ.
12 વાગે ઊંઘે ને એટલે પાછા 3 વાગે તો ઉઠી જ પડે.
હા, 3 વાગે ઉઠી
3, 3:30, 4 વાગે તો કાકા રાતે બેસી જ જાય.
નાચ ફૂલ બી કરે કે નહીં?
ગરબામાં તો બધું
એટલે આ રીતે
એમાં જ થાક તો બધું ઉતરી જાય.
નીકળી જાય.
પગ દુખતા તે બી હારા થઈ જાય.
હવે આ બાબતમાં વિશેષ તો હવે હું એક રસ્તેથી કદાચ કપૂર મળી જાય તો લઈ લો, નહીં તો કઈ નહીં, બધું ચાલી જાય, નહીં મળે તો. અને હવારે ખાસ કરીને હવારે સતીશભાઈ ખાસ અમને કહે કે હવારે ગણપતિ વંદના કરીને સાદીમાં સાદી વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી અથવા નહીં આવે તો દરરોજ ને તમે ચડાવીને નીકળો તો આપણી રક્ષા, એ કદાચ સતીશભાઈ આવેલો તો કીધેલું જ હશે, આપણી રક્ષા ગણપતિ કરે કરે ને કરે એવું. એટલે આ સવારે આગલા દિવસે તોડી મૂકવાની રસ્તે, ઘણી જોઈએ તોડી મૂકવાની અને રાખી મૂકવાની એક જગ્યાએ, તે સુકાઈ જાય તો એ કઈ નહીં.
આગલા દિવસે સાંજે
નવ, નવ.
નવ જોઈએ.
નવ ચડાવ, 9, 21 કોઈ પણ ચાલે આમ તો, પણ નવ અમારે કાયમ ત્યાં નવ ચડાવે. એ વિશેષ એમ ભગવાનની પૂજા કરીને આપણે નીકળીએ ને તો આપણી માનસિકતા પણ સુધરેલી હોય અને એનાથી બધા વિઘ્નો ટળી જતા હોય. હનુમાન ચાલીસા હનુમાન ચાલીસા તો એટલા માટે કે હનુમાન ચાલીસાનો એટલો અનુભવ થયેલો ને, એટલો અનુભવ થયેલો ને કે જે પદયાત્રા અમારી દાખલા તરીકે મોડામાં મોડી નીકળે ને, આગલા વર્ષે અખત્યાર કરેલો.
બોલવાનું એમ.
આ વસ્તુ અખત્યાર એટલે જે જાણેલી, અનુભવેલી. તો એક વખતે તો અમારે જોગવેલમાં 2 વાગી ગયેલા. જોગવેલમાં જ અમે બપોરનો નાસ્તો કરેલો, બપોરનું જમવાનું. અને એ વર્ષે અહીંયા આવતા અમે આપણે અહીંયા રોકાઈને દાખલ, દાખલ ક્યારે પહોંચવું એવું બધાને થતું. હા, પણ એટલા દર વર્ષે જે સમય આવે એના કરતા વહેલા આવી ગયા. પણ એ હનુમાન ચાલીસાનો અખત્યારથી કે એ પવન વેગી ઝડપે આવેલા એવું અમને પણ મહેસૂસ થયેલું કેવી રીતે આવી ગયેલા. એટલે આવી આ ભગવાનની શક્તિ છે. એટલે જેટલું થાય એવું કરવાનું, આ રહી ગયું એવું મનમાં લાવવાનું નહીં. બરાબર.
થાળ પેલામાં, થાળ પેલામાં.
એકાદ જગ્યાએ પેલી દીવટી મળે તો લઈ લેજો, નહીં તો પછી કઈ નહીં, આ રીતનું પણ ચાલી જશે, એવું કઈ નહીં મળે.
એટલે પ્લેટ એક લઈ લેવાનું, તેમાં દીવો કરી દેવાનો. દુકાન પર રસ્તે મળે. એટલે આપણે આરતી કરવા પડે.
ચાલો, પગે.